જશે. એટલે દીકરાની વહુ બને ત્યાં સુધી બાને મોઢું ન બતાવે, લાજ કાઢવાનો રિવાજ. એમ કરતા દીકરાની વહુનો બીજે વર્ષે વળી પાછો જન્મદિવસ આવી ગયો, બર્થડે આવ્યો. સાસુબાએ નવી નથડી બનાવીને દીકરાની વહુને ભેટમાં આપી. નવી નથડી બનાવીને ભેટમાં આપી. એટલે દીકરાની વહુએ એટલું પૂછ્યું કે બા, મારી નથડી ખોવાઈ ગઈ, તમને ખબર હતી? તો કે હા બટા, ખબર હતી. તો પછી તમે કેમ કાંઈ બોલ્યા નહીં, કાંઈ ખીજાણા નહીં? તો એની સાસુબા કે બટા, નથડી તો બજારમાંથી બીજી પણ મળે, દીકરાની વહુ કાંઈ બજારમાંથી ન મળે. કે નથડી તો બજારમાંથી બીજી મળે. જો માણસને વસ્તુ પદાર્થ પ્રધાન ન હોય, વ્યક્તિ પ્રધાન હોય, તો આ ઘટના ઘટે અને એ દિલવાળા માણસથી ઘટે. એક વાત તમને હું આજે શોર્ટમાં કહીશ કે વસ્તુ કરતાં વ્યક્તિ પ્રધાન રાખવા, બુદ્ધિ કરતાં દિલ પ્રધાન રાખવું અને ભોગ કરતાં યોગ પ્રધાન રાખવો. જરૂર બધાની છે, નથી એમ નહીં. વસ્તુની બી જરૂર છે, વ્યક્તિની બી જરૂર છે, પણ પ્રધાન કોને રાખવું એ આપણે સમજવું જોઈએ. વસ્તુની બી જરૂર છે, વ્યક્તિની બી જરૂર છે. વસ્તુ કરતાં વ્યક્તિ પ્રધાન હોય તો સમાજ સુખી થાય. અયોધ્યાની ગાદી બધાને ગમતી જ હોય, પણ રામે અયોધ્યાની ગાદી એ વસ્તુ હતી અને પિતાનું વચન એ પિતા દશરથી વ્યક્તિ હતા. નહીતર એ જગ્યાએ બીજો દીકરો હોય ને તો કહી શકે કે પિતાજી વચન તમે દીધું કઈ કઈને, તમે કઈ કઈ સમજો, હું કાંઈ 14 વર્ષ વનમાં જવાનો નથી. ગાદી દઉં પણ કંઈ હું વનમાં થોડો જાઉં. પણ એ રામે વસ્તુ પ્રધાન રામને નહોતી, વ્યક્તિ પ્રધાન હતા કે મારા પિતાનું વચન મિથ્યા ન જવું જોઈએ. લક્ષ્મણે તો એકવાર કીધું કે દશરથ કઈ કઈને આધીન થઈ આ નિર્ણય લઈ રહ્યા છે, ગાદી તમારી છે, તમે ગાદીએ બેસી જાઓ, બાકીનું બધું હું જોઈ લઈશ કે લક્ષ્મણ કે. પણ કે રામ કે ના, વસ્તુ પ્રધાન નહીં, વ્યક્તિ પ્રધાન હોય ને એ રામ હતા અને એ રામના ઇતિહાસો લખાય અને એની કથાઓ દુનિયામાં ગવાય છે. ભાઈ, મોબાઈલ આજે છોકરાને જોતો હોય, મમ્મી પપ્પાને કે મારે મોબાઈલ જોતો છે, લઈ દે તો ઠીક છે, ન લઈ દે તો કાંઈ નહીં. પણ તમે આજે જોશો મોબાઈલ ન લઈ દે એટલે રિહાય, ખીજાય, ખાય નહીં અને કેટલા ધમ પછાડા કરે. લઈ દે નહીં તો નહીં, ખાલી બહુ મોબાઈલમાં ટાઈમ બગાડતો હોય અને મના મમ્મી પપ્પા એમ કે બટા તો હવે બહુ મોબાઈલ લેવા દે, લાવ મોબાઈલ મારી પાસે, તો એને મા બાપ ગમતા બંધ થઈ જાય. આને વસ્તુ પ્રધાનવાળો વ્યક્તિ કહેવાય, આને વ્યક્તિ પ્રધાન નથી.
આજે સમાજમાં હું જોઉં છું જે પરિસ્થિતિ, માણસોને વસ્તુ પદાર્થ પ્રધાન થવા માંડ્યા, વ્યક્તિ ગૌણ પડવા માંડ્યા, એટલે સમાજના પરિવારો દુઃખી પણ થતા ગયા. ઘણીવાર હું કહું કે ભાઈ શાક હોય તો શાકમાં મીઠું જોઈએ, મીઠા વિનાનું શાક સારું ન થાય, બરાબર? સાલ્ટ જોઈએ, નમક જોઈએ એમાં. પણ ધ્યાન રાખવું જોઈએ કે મીઠું શાક કરતાં વધી જવું ના જોઈએ. શાક કરતાં વધી ના જવું. શાકની બી જરૂર છે, મીઠાની બી જરૂર છે, પણ મીઠું શાક કરતાં વધી ના જવું જોઈએ, તો જ શાક ખાધા જેવું રહે. એમ જીવનમાં વ્યક્તિની પણ જરૂર છે, જીવનમાં વસ્તુની પણ જરૂર છે, પણ વસ્તુ વ્યક્તિ કરતાં વધી જાવી ના જોઈએ, તો પરિવારમાં સુખ શાંતિ રહે. સાસુબાએ વસ્તુ કરતાં દીકરાની વહુને વધારે મૂલ્ય આપ્યું, એટલે નથડી ખોવાઈ ગઈ તોય સાસુબા ખીજાણા નહીં. અને આજે હું સમાજમાં જોઉં છું કે માણસોને વસ્તુ પદાર્થ પ્રધાન થતા જાય, વ્યક્તિ ગૌણ પડતી જાય છે. એટલે પછી મા બાપ દુઃખી થાય, ભાઈ દુઃખી થાય, કોઈ બી દુઃખી થાય, એ ભલે થાય, મને મારી વસ્તુ મળી જાવી જોઈએ. આ કૃષ્ણના જીવનમાંથી આપણે બધા શીખીએ, વસ્તુ પદાર્થ પ્રધાન નહીં, વ્યક્તિ પ્રધાન હોવા જોઈએ. કૃષ્ણ ભગવાને તમે જો મથુરાની ગાદી આખી પોતે મેળવી કંસને મારીને, બરાબર? એ રાજ એના હાથમાં હતું, પણ કૃષ્ણ ભગવાન ગાદીએ નથી.